યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું વૈશાખ માસનું મહાત્મય. નવ મે બે હજાર ચોવીસથી વૈશાખ માસ શરૂ થઈ રહ્યો છે, જે છ જૂન બે હજાર ચોવીસે સમાપ્ત થશે. તો આજે આપણે જાણીશું વૈશાખ માસનું મહાત્મય. હરિ ઓમ. સૂતજી કહે છે, રાજા અંબરીશે પરમેષ્ઠી બ્રહ્માના પુત્ર દેવર્ષિ નારદને પૂર્ણમય વૈશાખ માસના મહાત્મય આ પ્રમાણે પૂછ્યું. હે બ્રહ્મન, મેં તમારી પાસેથી બધા મહિમાઓ મહિમાઓનું મહાત્મય સાંભળ્યું. તે સમયે તમે એવું કહ્યું હતું કે બધા મહિનાઓમાં વૈશાખ માસ શ્રેષ્ઠ છે. તેથી એ જણાવવાની કૃપા કરો કે વૈશાખ માસ ભગવાનને શા માટે પ્રિય છે અને તે સમયે કયા કયા ધર્મનું આચરણ ભગવાન વિષ્ણુના માટે પ્રીતિકારક છે. તો નારદજી કહે છે, વૈશાખ માસને બ્રહ્માજીએ બધાથી શ્રેષ્ઠ સિદ્ધ કર્યો છે. તે માતાની જેમ બધા જીવોને અભીષ્ટ વસ્તુ આપનાર છે. ધર્મ, યજ્ઞ, ક્રિયા અને તપસ્યાનો સાર છે. સંપૂર્ણ દેવતાઓ દ્વારા પૂજિત છે. જેમ વિદ્યાઓમાં વેદ વિદ્યા, મંત્રોમાં પ્રવણ, વૃક્ષોમાં કલ્પવૃક્ષ, ધેનુઓમાં કામધેનુ, દેવતાઓમાં વિષ્ણુ, વર્ણોમાં બ્રાહ્મણ, પ્રિય વસ્તુઓમાં પ્રાણ, નદીઓમાં ગંગાજી, તેજોમાં સૂર્ય, અસ્ત્ર શસ્ત્રમાં ચક્ર, ધાતુઓમાં સુવર્ણ, વૈષ્ણવોમાં શિવ તથા રત્નોમાં કૌસ્તુભમણિ છે. તે જ પ્રમાણે ધર્મ સાધના માટે મહિનાઓમાં વૈશાખ માસ સૌથી ઉત્તમ છે.
સંસારમાં એની તુલનામાં ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરનાર બીજો કોઈ માસ નથી. જે વૈશાખ માસમાં સૂર્યોદયની પહેલાં સ્નાન કરે છે તે ભગવાનનો સદા પ્રિય પાત્ર છે. પાપો ત્યાં સુધી ગર્જના કરે છે જ્યાં સુધી જીવ વૈશાખ માસમાં પ્રાતકાળે સ્નાન નથી કરતો. હે રાજન, વૈશાખ માસમાં બધા તીર્થ વગેરે દેવતાઓ તીર્થ સિવાયના જળમાં પણ સદા સ્થિત હોય છે. ભગવાન વિષ્ણુની આજ્ઞાથી મનુષ્યોનું કલ્યાણ કરવા માટે તેઓ સૂર્યોદયથી છ દંડ સાઠ પળનો એક દંડ મનાય છે ત્યાં સુધી તેમાં રહે છે. વૈશાખ જેવો કોઈ માસ નથી, સત્યયુગ જેવો કોઈ યુગ નથી, વેદ જેવું કોઈ શાસ્ત્ર નથી અને ગંગા સમાન કોઈ તીર્થ નથી. જળ જેવું દાન નથી, ખેતી જેવું ધન નથી અને જીવનથી વધીને કોઈ લાભ નથી. ઉપવાસ જેવું કોઈ તપ નથી, દાનથી વધીને કોઈ સુખ નથી, દયા જેવો કોઈ ધર્મ નથી, ધર્મ જેવો કોઈ મિત્ર નથી, સત્ય સમાન યજ્ઞ નથી, આરોગ્ય સમાન ઉન્નતિ નથી. ભગવાન વિષ્ણુથી વધીને કોઈ રક્ષક નથી અને વૈશાખ સમાન સંસારમાં કોઈ પવિત્ર માસ નથી. આવો વિદ્વાન પુરુષોનો મત છે. વૈશાખ શ્રેષ્ઠ માસ છે અને શેષશાયી ભગવાન વિષ્ણુને સદા પ્રિય છે. બધા દાનોથી જે પુણ્ય થાય છે અને બધા તીર્થોમાં જે ફળ હોય છે તે બધું પુણ્ય ફળ વૈશાખ માસમાં માત્ર જળદાન કરવાથી પ્રાપ્ત થાય છે. જે જળદાનમાં અસમર્થ છે એવા ઐશ્વર્યની અભિલાષા રાખનારા પુરુષો માટે ઉચિત છે કે તે બીજાને પ્રેરિત કરે, બીજાને જળદાનનું મહત્વ સમજાવે. આ બધા દાનોથી ઉત્તમ અને હિતકારી છે. જે મનુષ્ય રસ્તા પર યાત્રીઓ માટે પરબ બેસાડે છે તે વિષ્ણુ લોકમાં પ્રતિષ્ઠિત થાય છે. હે નૃપશ્રેષ્ઠ, પાણીની પરબ દેવતાઓ, પિતૃઓ તથા ઋષિઓને અત્યંત પ્રસન્ન કરે છે. જેણે પરબ દ્વારા રસ્તાના તૃષિત લોકોને સંતુષ્ટ કર્યા તેણે બ્રહ્મા, વિષ્ણુ અને શિવ વગેરે દેવતાઓને સંતુષ્ટ કરી લીધા છે. હે રાજન, વૈશાખ માસમાં જળની ઈચ્છા રાખનારને જળ, છાયા ઈચ્છનારને છત્રી અને પંખાની ઈચ્છા રાખનારને પંખો આપવો જોઈએ. હે રાજેન્દ્ર, તૃષાથી પીડિત મનુષ્યને શીતળ જળ આપવા માત્રથી દસ હજાર રાજસૂય યજ્ઞોનું ફળ પ્રાપ્ત થાય છે. ગરમી અને પરિશ્રમથી પીડિત બ્રાહ્મણને જે પંખાથી હવા કરે છે તે તેટલા માત્રથી નિષ્પાપ થઈને ભગવાનનો પાર્ષદ થઈ જાય છે. જે રસ્તાના થાકેલા શ્રેષ્ઠ દ્વિજને વસ્ત્રથી પણ હવા કરે છે તે તેટલા માત્રથી મુક્ત થઈને ભગવાન વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે. જે શુદ્ધ ચિત્તે તાડનો પંખો આપે છે તે બધા પાપોનો નાશ કરીને બ્રહ્મલોકમાં જાય છે. જે વિષ્ણુપ્રિય વૈશાખ માસમાં પાદુકાનું દાન કરે છે તે યમદૂતોનો તિરસ્કાર કરીને વિષ્ણુલોકમાં જાય છે. જે રસ્તામાં મુસાફરો માટે વિશ્રામ સ્થાન બનાવડાવે છે તેના પુણ્યોના ફળનું વર્ણન થઈ શકે એમ નથી. મધ્યાહનમાં આવેલા બ્રાહ્મણને જો કોઈ ભોજન આપે તો તેના પુણ્યનો અંત નથી. હે રાજન, અન્નદાન મનુષ્યોને તત્કાળ તૃપ્ત કરે છે, એટલા માટે સંસારમાં અન્નદાન સમાન બીજું કોઈ દાન નથી. જે મનુષ્ય માર્ગમાં થાકેલા બ્રાહ્મણને આશ્રય આપે છે તેના પુણ્ય ફળનું વર્ણન થઈ શકે તેમ નથી. હે ભૂપાલ, જે અન્નદાતા છે તે માતા પિતા વગેરેનું પણ વિસ્મરણ કરાવી દેશે, તેથી ત્રણેય લોકમાં અન્નદાનની પ્રશંસા થાય છે. તેથી માતા પિતા અને પિતા માત્ર જન્મના કારણ છે, પરંતુ જે અન્ન આપીને પાલન કરે છે વિદ્વાનો તેને જ પિતા કહે છે. તો અહીંયા વૈશાખ માસ મહાત્મયનો પહેલો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે બીજો ભાગ સાંભળીશું. બીજા ભાગમાં આપણે સાંભળીશું વૈશાખ માસમાં વિવિધ વસ્તુઓના દાનનું મહત્ત્વ તથા વૈશાખમાં સ્થાનના નિયમ.
તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક વૈશાખ માસ મહાત્મય સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા પાંચ લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.